જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. વ્યારા નાઈ નાઈ કરી લીધી છે. શું કર્યું તે? નાઈ નાઈ કરી ને? કે મેં હેર વોશ કર્યા? કેમ મોઢામાં ન નખાય દીકરો? આમ જય શ્રી કૃષ્ણ કરી બધાને. કાલ કેમ તો જય શ્રી કૃષ્ણ કરતી હતી? બે કરતી નો જય શ્રી કૃષ્ણ કરતી નહીં, કરતી નહીં, કરતી નહીં. કઈ જય શ્રી કૃષ્ણ બોલ, કૃષ્ણ બોલ, જય શ્રી નહીં, ખાલી જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ. આવો આવો કે બધા કે ક્યાં આવો આવો, આમાં ઘરે આવો કે મને અમાલવા આવો કે બધા મોટા માથું નાખે આમ બોલાય, આવો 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 કે કેમ કરતી હોય બધાને બોલાવતી કેમ હોય? ના પાડી એમ સાહેબ નાખે. તરવાર જો જો ભૂત આવ્યું, ભૂત ક્યાં છે? શું છે? કેમ મોઢું કેમ બગાડ? ભૂત કે તો હું ગોગા વાળશો? કાંઈ મવાન સમજાતું નથી. શું કહેશો? હમ શું કહેશો? યાર બેન કઈ કહેશે, બોલ તો શું બોલી? કાંઈ નો સમજાય ગોગડી. એમ ધક્કો ન મરાય. આવ એમ એમ હાલતું હોય? કેમ હાલતું હોય? આમ જાતો, આમ જાતો, કેમ હાલતું હોય? નાનું નાનું બાવ બતાવતો મમ્માને. એમ હાલે નાનું નાનું બાવ. વ્યારા તો મોટી થઈ ગઈ, કેમ નાનું નાનું બાવ હાલતું હોય આમ? મમ લઈ લે. શું છે આમાં? શું છે? ખોલ, કેમ ખોલાય? ખોલ તો. મમ છે ને, કોણ આમાં સાબુદાણા ભરી દીધા તને? હે, નથી ખાવું? મમ્મા ખાઈ જાય. તું ખોલ ને, કેમ ખોલાય? ખોલ તો, કેમ ખોલતી હોય? એમ ખોલતી હોય, એમ ખોલતી હોય. ખોલ તો, ખુલે છે? નથી ખુલતું? મમ્મા ખોલી દે. જાઓ, જો નીચે નાખ્યું, લઈ લે. એમ બધાનો એકુક એકુક ખાવાનું હોય. બોટલમાં ભરીને ખાય કોઈ? આમ ખાય? અમારે વ્યારા બોટલમાં ભરીને ખાય નાસ્તો. કેમ વ્યારું? આમ જો મમ્મા, આમ જો, બોટલમાં ભરીને ખા ને. વાળ જો ક્યાં પોગે સસોડા. હમણાં કોરા થઈ જાય ને એટલે તેલ નાખીને ચોટલી લઈ દઉં. લેવી છે ને ચોટલી? હે, ચોટલી લેવી છે? ના તો તો કે ના. માથું તો વળવું જ ન હોય બેનને.
શું છે એ મમ્મા? આ શું છે? શું કહેવાય એને? સમજો, સેવડો વેરો છે બધી મમરા ને દ્રાક્ષ ને. આપી મમ્માને દ્રાક્ષ બાવ છે, કાઢ નાખ. બસ, બાવ કાઢીને દ્રાક્ષ ખાવાની ને. ખાઓ, કટકટ કર અને ધીમે ધીમે ખા. અહીંયા રે મારી દીકરી, અહીંયા રે, જા અહીંયા રે. ખાવું હો. શું બોલ તો? દ્રાક્ષ બોલ તો. ખાવાનું એટલે કઈ કેમ ફિનિશ થઈ ગઈ એટલે? ફિનિશ થઈ ગઈ એટલે એટલે વાટકાને ધક્કો મારી દેવાનો. લોટ વેરીને આમ જોવો, તારું મોઢું શું આમ બતાય તો મને. શું થયું? ભૂત થઈ ગઈ આખી. શું થયું? ભૂત વાળીની લોટ કર્યો છે ચારે બાજુ, આમ જોવો. અને હવે રમે છે લોટમાં. પાવડર લગાવીશો હે? આમ જોતો, મમ્માએ નવડાવી શું સવારે નવડાવીને તૈયાર કરી દીધી હતી ભૂત જેવી. હાવ ભૂત જ ચોખ્ખું લાગશો. પાછી નહીં નહીં કરવાની ને હવે. આખે મલક આમ જોવો, બધે લગાવી દીધો લોટ. એ કઈ પાવડર નથી. ભૂત બની ગઈ ભૂત.